ચૂંટણી બોન્ડવાળી યોજના હોય કે પછી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં અનામત માળખામાં પેટા વર્ગીકરણ બંધારણીય રીતે માન્ય કરવામાં હોય, આવા મહત્વના ચુકાદા લેનાર ન્યાયાધીશ જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ બી આર ગવઈ બાવનમાં ચીફ જસ્ટિસ તરીકેના પદના શપથ લીધા છે. વર્તમાન સીજેઆઈ સંજીવ ખન્નાનો કાર્યકાળ તેર મેના રોજ સમાપ્ત થયો હતો. આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જસ્ટિસ ગવઈને પદના શપથ લેવડાવ્યા હતા. ચાલો આજે જાણીએ કે જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈ કોણ છે. હું અવર રાજકોટમાં ઓઆરજે કપિલ આપને જણાવીશ. ન્યાયાધીશ બી આર ગવઈનો જન્મ ચોવીસ નવેમ્બર ઓગણીસો સાહીઠના રોજ મહારાષ્ટ્રના અમરાવતી શહેરમાં થયો હતો. તેઓ આર એસ ગવઈના પુત્ર છે. આર એસ ગવઈ રિપબ્લિકન પાર્ટીના નેતા હતા તથા કેરળ અને બિહારના રાજ્યપાલ પદે પણ રહી ચૂક્યા હતા. જસ્ટિસ ભૂષણ ગવઈ ન્યાયાધીશ પદ સંભાળનારા છઠ્ઠા મરાઠી વ્યક્તિ છે. ઓગણીસો સત્યાસી થી ઓગણીસો નેવું સુધી બોમ્બે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરી. ઓગસ્ટ ઓગણીસો બાણું થી જુલાઈ ઓગણીસો ત્રાણું સુધી બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચમાં સહાયક સરકારી વકીલ અને એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નિયુક્ત થયા. સત્તર જાન્યુઆરી બે હજારના રોજ તેમને હાઈકોર્ટની નાગપુર બેન્ચમાં સરકારી વકીલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ચૌદ નવેમ્બર બે હજાર ત્રણના રોજ બોમ્બે હાઈકોર્ટના એડિશનલ જજ તરીકે બઢતી મળી. બાર નવેમ્બર બે હજાર પાંચના રોજ તેઓ બોમ્બે હાઈકોર્ટના કાયમી જજ બન્યા, જ્યાં તેમણે અનેક મહત્વપૂર્ણ ચુકાદા આપ્યા. હવે ન્યાયાધીશ ભૂષણ ગવઈના મહત્વપૂર્ણ ચુકાદાઓ શું છે એ આપને જણાવું. બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટની બેન્ચે કેન્દ્ર સરકાર દ્વારા નોટબંધીના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટની સાત ન્યાયાધીશોની બંધારણીય બેન્ચે એક ઐતિહાસિક નિર્ણય આપ્યો હતો કે અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી અનામત માળખામાં પેટા વર્ગીકરણ બંધારણીય રીતે માન્ય છે. જ્યારે કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો આપતી કલમ ત્રણસો સિત્તેર રદ કરી, ત્યારે આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો, જેમાં કલમ ત્રણસો સિત્તેર રદ કરવાના કેન્દ્ર સરકારના પગલાંને સમર્થન આપ્યું. ન્યાયાધીશ ભૂષણ ગવઈ રાજકીય ભંડોળ માટે લાવવામાં આવેલી ચૂંટણી બોન્ડ યોજનાને ફગાવી દેનાર બેન્ચનો પણ ભાગ હતા. ન્યાયાધીશ ભૂષણ ગવઈના મહત્વપૂર્ણ ચુકાદાઓ વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો our rajkot સાથે.